લક્ષ્મીપુરા ખાતે કડવા પાટીદાર સમાજ દ્વારા વસંત પંચમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં યુવક મંડળ દ્વારા છેલ્લા સાત વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કડવા પાટીદાર સમાજના લોકો પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી પોતાના કુળદેવી મા ઉમિયાના જન્મદિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરે છે. આજના દિવસે લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા સાત વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના યુવાનો ઉત્સાહભેર રક્તદાન કરતા હોય છે. ત્યારે આજે સમાજના યુવકો દ્વારા એકસો એક બોટલો એકત્ર કરવામાં આવી હતી. સમાજના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી બ્લડ મળી રહે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
લક્ષ્મીપુરા યુવક મંડળ આયોજિત આજ વસંત પંચમીના દિવસે blood camp, blood donation camp Banas voluntary blood bank દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે લક્ષ્મીપુરાના ગ્રામજનો, આજુબાજુની દરેક વિસ્તારની ના લોકો દ્વારા અને એમના સહયોગથી બ્લડ કેમ્પનું દર વર્ષની જેમ આયોજન કરીએ છીએ. આ વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પની અંદર સોથી પણ ઉપર બ્લડની અમને બોટલનું રક્તદાન મળેલું છે. આ સર્વ મૂળ હેતુ કોઈને કોઈના જીવને બચાવી શકાય તે માટેનું એક સ્પેશિયલ આયોજન અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. રક્તદાતાઓનો હું લક્ષ્મીપુરા યુવક મંડળ પ્રમુખ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વર્ષ બે હજાર ઓગણીસનો આજનો દિવસ એટલે કે ચૌદ ફેબ્રુઆરીના દિવસે જે પુલવામામાં થયેલા